ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના છેવાડાના લોકો સુધી પહોંચી શકે તે માટે સમગ્ર ભારત સહિત ગુજરાત અને બનાસકાંઠામાં સર્વે હાથ ધરાઈ રહ્યો છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ સરકારી કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી દ્વારા તમામ સર્વેનું વેરિફિકેશન હાથ ધરાઈ રહ્યું છે.
આજે બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા ભાભર તાલુકાના પિસ્તાલીસ ગ્રામ પંચાયતોમાં ગામોમાં કુલ એક હજાર બસો ને બે જેટલા નવા આવાસોનું સર્વે હાથ ધરાયું છે, જેમાં ગરીબ અને મકાન વિહોણા લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના થકી સર્વે હાથ ધરાયા બાદ જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના ખારા, મીઠા, ભીમબોરડી સહિતના ગામોમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા સર્વે વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેની કામગીરી દરમિયાન કરવામાં આવેલા તમામ કામની ચકાસણી બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે પ્રથમ દિવસે સર્વે વેરિફિકેશન કરાતા ભીમબોરડી, ખારા, મીઠા સહિતના ગામોની સર્વે કામગીરી કરી જરૂરિયાતમંદ અને સાચા લાભાર્થીઓ અને ઝૂંપડામાં રહેતા ગરીબ લાભાર્થીઓ માટે કામગીરી કરી હતી.
જિલ્લા કક્ષાએથી માન્ય વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત જે તાલુકાઓમાં લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને જેની યાદી બનાવી હતી, એ યાદી પ્રમાણે અમને સર્વે કરવામાં આવે. સર્વે ખરેખર સાચા અર્થમાં સાચા લાભાર્થીઓનો થયો છે કે કેમ એની બે ટકા વેરિફિકેશન જિલ્લા કક્ષાએથી કરવાનું હોય છે, જેની મને ભાભર તાલુકામાં મને સુપ્રત કરેલું છે બે ટકા વેરિફિકેશન માટે. તો મેં ભાભર તાલુકાના ઘણા બધા ગામડાઓમાં વેરિફિકેશન કર્યું, જેમાં ખરેખર લાભ જે સર્વેયરો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે ઉત્તમ કરવામાં આવી છે અને એમને ખરેખર જે સાચા લાભાર્થીઓ કે જે જેન્યુન લાભાર્થીઓ જે ખરેખર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે લાયક છે એવા લાભાર્થીઓને પસંદ કરીને તમામની એન્ટ્રી કરવામાં આવી છે. મેં વેરિફિકેશન કર્યું, એમાં ખારા છે, ભીમબોરડી છે, પછી મીઠા છે. આ ગામોમાં ખરેખર બહુ સારું એવું એમને સર્વેયર દ્વારા કામગીરી કરવામાં આવી છે અને ખરેખર સાચા લાભાર્થીઓ કે જે મકાન વગરના છે, ખુલ્લા છાપરાઓમાં રહેશે એવા લાભાર્થીઓની પસંદગી કરીને એમને સર્વે કરવામાં આવ્યું છે.